આજે બાબા સાહેબના સ્ટેચ્યુના આજુબાજુ કલર, બાબા સાહેબના સ્ટેચ્યુનો કલર, એના ઉપરનું બધું ગોઠવણી એ કર્યું છે, એ એમને એમના આભારી છે. કોઈને સૂઝ્યું નહીં, એમને સૂઝ્યું, તો આપણે સૌ એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ. એના સિવાય પણ તમે ફેસબુક વીડિયો એના ઉપર નેટવર્ક જોતા હશો તો તમને ખબર હશે કે આ બંને વ્યક્તિઓ આખું માઇન્ડ એમનું ચેન્જ થઈ ગયું છે. એ સમાજના અંદર કોઈ ગરીબ હોય, પીડિત હોય, બીમાર હોય, જરૂરિયાતમંદ હોય તો એની એ લોકો સેવા કરે છે. આ કાર્ય બાબા સાહેબનું જ કાર્ય છે, તો આપણે સન્માનિત કરીએ અને આપણે પણ જ્યાં પણ એમને જરૂર હોય અને બીજે સમાજને જ્યાં પણ જરૂર હોય ત્યાં આપણે બધા એક થઈ, મેક થઈ અને બાબા સાહેબના વિચારોને આપણા જીવનમાં ઉતારી અને સમાજની એકતા વિકાસ, રાષ્ટ્રની એકતા વિકાસ, રાષ્ટ્ર માટે સમર્પિત થઈએ.